તલાટી મંત્રી ક્યાં કામો ન કરી શકે? ગામના લોકો જાગૃત બનો, ગામમાં રહો તો જાણી લો આ કામો. નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જ્ઞાન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક બહુ જ મહત્વના વિષય પર વાત કરવાના છીએ. ગામડાઓમાં તલાટી મંત્રી એક બહુ જ અગત્યની સરકારી વ્યક્તિ હોય છે. પણ શું તમને ખબર છે કે તેમની સત્તાની પણ કેટલીક મર્યાદાઓ હોય છે? તેઓ ક્યાં કામો ન કરી શકે? ચાલો આજે આ વિશે વિગતવાર જાણીએ. તલાટી મંત્રીની મર્યાદાઓ. તલાટી મંત્રીના મુખ્ય કામો છે ગ્રામ પંચાયતનો વહીવટ, મહેસૂલી રેકોર્ડ રાખવા, જન્મ મરણની નોંધણી કરવી અને સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડવી. પણ કાયદા મુજબ તેઓ અમુક કામો કરી શકતા નથી. ચાલો એક પછી એક તેને સમજીએ. એક. જમીન અંગેના વિવાદોનો નિર્ણય ન કરી શકે. તલાટી જમીનના રેકોર્ડ, જેમ કે સાત ભાગ્યા બાર અને આઠ અ ની નોંધ રાખે છે. પણ જો બે વ્યક્તિ વચ્ચે જમીન માલિકીનો કોઈ વિવાદ થાય તો તલાટી તેનો સીધો નિર્ણય આપી શકતા નથી. આ કામ મામલતદાર કચેરી અથવા કોર્ટનું છે. બે. મોટા નાણાકીય નિર્ણય કે ભંડોળનો દુરુપયોગ. તલાટી પંચાયતના પૈસાના હિસાબ રાખે છે, પણ તેઓ પંચાયતના સરપંચ અને સભ્યોની મંજૂરી વગર મોટા નાણાકીય ખર્ચ કે નિર્ણય લઈ શકતા નથી. સરકારી ભંડોળનો ખોટો ઉપયોગ કરવો એ સત્તાનો દુરુપયોગ ગણાય છે. ત્રણ. જાતિનું પ્રમાણપત્ર, કાસ્ટ સર્ટિફિકેટ આપી ન શકે. ઘણા લોકોને એવું લાગે છે કે તલાટી જાતિનું પ્રમાણપત્ર આપી શકે છે, પણ આ સાચું નથી. જાતિનું પ્રમાણપત્ર આપવાની સત્તા મામલતદાર કચેરીની હોય છે. તલાટી માત્ર આવકના પ્રમાણપત્રમાં મદદ કરી શકે છે, પણ તેની પણ એક મર્યાદા છે. ચાર. ગામની હદમાં ફેરફાર કે નવા ગામની જાહેરાત. ગામની સરહદમાં ફેરફાર કરવો કે કોઈ નવા ગામની જાહેરાત કરવી એ તલાટીના કાર્યક્ષેત્રમાં આવતું નથી. આ એક નીતિ વિષયક નિર્ણય છે જે રાજ્ય સરકાર દ્વારા લેવાય છે. પાંચ. સ્વતંત્ર રીતે ગેરહાજર રહેવું. તલાટીએ ફરજ પર નિયમિત હાજર રહેવું ફરજિયાત છે. તેઓ કોઈ ઉપરી અધિકારીની મંજૂરી વગર ગેરહાજર રહી શકતા નથી. જો તેઓ તેમ કરે તો તેમની સામે કડક પગલાં લેવામાં આવે છે. સમાપન. તો મિત્રો, આ હતી તલાટી મંત્રીની સત્તાઓ અને તેની મર્યાદાઓ વિશેની માહિતી. તલાટી એક મહત્વનો કર્મચારી છે, પણ તેમના દરેક કામ કાયદા અને નિયમોથી બંધાયેલા હોય છે. આશા છે કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે. જો તમને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂર પૂછજો. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ગવર્મેન્ટ જ્ઞાનને. હાઇપ આપવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે. જય હિન્દ.
ગવર્નમેન્ટ જ્ઞાન यूट्यूब चैनल ने सब्सक्राइब जरूर करें और बाजू में दिया बेल आइकॉन को ऑल प्रेस करना ना भूलें।